આ હંધી જો સોડાની શીશી છે આ બધી. જો કેટલી બધી સોડાની શીશી પડી હજી છે ને. આ કમાન્ડ છે ને, કમાન્ડની પાછળ અડધી પડી. આ હંધી સોડાની શીશી મારી મમ્મીએ પીધી કમ મમ્મી?
ના, આ કઈ મેં જ પીધી, તમે બધાય પીધી, મેં કઈ ના પીધી.
પડ્યું છે. અને આ મારી બેન જો વગાડે. કેમ વગાડે બેન? વગાડતો
આવડતું નથી, લઈ લઉં.
વગાડતો જો બે નંબર વગાડે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને તમારું બધાનું અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને બસ જો અત્યારમાં ઉઠી ગયા છે અને આજે આપણે ઘરેથી સ્ટાર્ટ કર્યો છે કે હું વાડીએથી સ્ટાર્ટ કરતા આજ ઘરેથી સ્ટાર્ટ કર્યો છે. અને બધી જો હવે આજ સાફ સફાઈ બધી કાલની હાલે છે. તો પેલા તો જો આ એક રૂમ હતું ને, આ રૂમ એક અત્યારે કમ્પ્લીટ કર્યું હતું. આ રૂમમાં બધા અત્યારે ને બધે ઓલા ઘરનો સામાન હતો ને એ આ ઘરમાં કરી દીધો, ગોઠવી દીધો છે. અને હજી બધું કામ ચાલુ જ છે. હજી જો આ બધું રેલ પપેડ જ પડ્યું છે. આ બધું કામ એટલે ગોઠવવાનું જ છે, બધું કામ ચાલુ જ છે. જો આ બધું કામ અહીંયા.
અલે આ ટોપી તારી ટાઈટ ની પહેરતી છે.
હા, મારા મમ્મીએ દીધી છે મને ટાઈટની ટોપી. હવે આ કેવી લાગે ની મને ખબર નથી. કે બેન જો બધા.
હમ નાસ્તો કરી લીધો એનો કામ વર્ગી હતી હાઈ લગીને આમનો બેગ ધારો.
હા, તો મારે જવાનું છે હવે વાડીએ કે ભાઈને દવા છાંટવાની એ બધી છે ને, એટલે જવું છે વાડીએ. અને અમાર બેન અહીંથી કન્ટિન્યુ વીડિયો પાછો લઈ છે. હું આવીશ પછી હું બનાવીશ.
આ ફાઇલ લઈ લે તમારે.
એટલે તમે બધા બૈનારા જો, અમાર બેન બ્લોગ બનાવી છે. અને મારા મમ્મીને તો બહુ ઉતામળા સવારના પોરમાં.
ઉતામળ નહીં, આ ચા વાળી કેવી રીતના થાય ને ફાઇલ દવાખાની, એટલે ખાલી મૂકવાની કીધી.
હા, મારા મમ્મીની દવાખાનાની ફાઇલ છે કા મમ્મી?
મારી નથી, તો પપ્પાની હે.
તો કેની છે? મારા પપ્પાની છે. જો સારું હાલો બેન, તમે હે ને તું વીડિયો ઉતારજે અને હું જાઉં છું હવે.
વાંધો નહીં.
સારું હાલો, હું ભાગું વાડીએ.
તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. ને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ભાઈ ગયો છે વાડીએ ને આપણે બધે બ્લોગ બનાવવાનો છે કે શું કામ કરી, તો આપણે બધું તમને બતાવશી કે શું કામ કરીએ. જો હજી તો આ બધું ખેદાન મેદાન પડ્યું છે. અમારી બેન કરે કા બેન?
હા,
અમારા મમ્મી ને બેન કરે છે. આ ઘરમાં કાલ જો બધું ચોખ્ખું કરી નાખ્યું છે. જો બધું ધોઈ નાખ્યું છે ને હજી આ બધું છે ને હેઠું પડ્યું છે, આ હંધી મૂકવાનું છે. અને આ જો સેટી જેવું મારી મમ્મીએ કરી નાખ્યું. આ ખાટલો છે ને ઓલો ખાટલો છે. જરીક કોમેન્ટ કરી દેજો કે આ કેવું લાગે છે, તો આપણે આ રાખીએ, નકર પછી આપણે આ કાઢી નાખીએ. અને જો અહીંયા કબાટ આવી રીતે રાખી દીધો છે ને ટીવી રાખી દીધું છે.
અને અહીંયા જો મારા ભાઈએ લાઇટ ફિટ કરી છે કાલ, તમને બતાવી દઉં. જો આવી કંઈક લાઇટ ફિટ કરી છે માથે, આપણે બંધ કરી દઈ. અને આપણે હવે ઠામને એવું ઉટકવાનું છે. આ ઘર છે, આ ઘરનું બધું, આ ઘરમાં બધું છે એ બધું ચોખ્ખું કરવાનું છે. રસોડામાં બધું ચોખ્ખું કરવાનું છે. તો બધા વીડિયો બન્યા રહેજો. આપણે બધું વારી સોરી ચોખ્ખું કરી નાખીએ. આપણે એક માળિયો ચોખ્ખો કરતા હતા અને ઉપલો એક માળિયો આપણે ચોખ્ખો કર્યો અને એ માળિયામાં જો એટલી બધી વસ્તુ નીકળી છે. આ હંધી જો સોડાની શીશી છે આ બધી, જો કેટલી બધી સોડાની શીશી પડી હજી છે ને. આ કમાન્ડ છે ને, કમાન્ડની પાછળ અડધી પડી. આ હંધી સોડાની શીશી મારી મમ્મીએ પીધી. કમ મમ્મી?
ના, આ કઈ મેં જ પીધી, તમે બધાય પીધી, મેં કઈ ના પીધી. એટલી બધી કોઈ હું એકલી પીવું?
અમે પણ આ વરસની નહીં હોય બધી શીશીઓ.
હમ કેદું નહીં ઈ છે હો.
આજે ત્રણ ચાર વર્ષ થઈ ગયા એ છે, કોણ જાણે. શીશી બધી અહીંયા ને અહીંયા બધે ઢગલા કર્યા હતા. જો એટલી બધી આ બધી શીશીઓ દસ દસ વાળી સોડાની શીશી છે, એટલે આ બધી છે ને આ માળિયા ઉપરથી હજી ખાલી કરી છે. અને હજી આ બધી કાંધી છે ને આકડી આપણે ચોખ્ખું કરવાનું છે. આ બધું લેવાનું છે, ફ્રીજ બહાર કાઢવાનું છે. આવડા મારા મમ્મીના લગ્નના વખતનો કબાટ છે એ
કબાટ નથી, પલંગ કહેવાય આને. હા, આને બોલતા નથી આવડતું, શું કરું?
ભૂલી ગઈ ભૂલી ગઈ ભૂલી ગઈ. આ એને આ એને પલંગ છે અને આ બે જારા છે.
કબાટ લઈ ગયો.
જો મારા પપ્પા આવા લીધા હતા અને આ બધે શીશા અને આ બધું જો હજી રેડ ફફેડ પડ્યું છે.
હા હા
અને આ મારી બેન જો વગાડે, કેમ વગાડે બેન? વગાડતો
આવડતું નથી, લઈ જાવ.
વગાડતો જો બે નંબર વગાડે. હા
ખાલી સુઈ જાય.
હા, થોડું ખારું જ વગાડે છે એવી રીતે હે આવું બધું. અને થાકી જાય છે, હાઈન થાય તો હાવ થાકી જાય છે ને માથું દુખે ને આપણે હાંજે વેલા હુઈ જાય છે. તો બધા વિડીયામાં બન્યા રહેજો. વાંધો હજી જો પાણી ભરી લીધું છે, કાલ આપણે વાડીએથી ભરી આવ્યા છીએ આ બધું પાણી. બાથરૂમમાં ભર્યું છે, ઉપર એક ટાંકો ભર્યો હોય. આ બધું છે ને આખું ઘર આખું ધોવાનું હોય તો પાણી બધું વપરાઈ જાય. તો વીડિયો બધે બન્યા રહેજો. આ ઘરમાં આવ્યા હતા ને આપણે જોયું કે આવી રીતે આ બધું શું છે. તો મારા મમ્મીએ જો અહીં ડબ્બા બધા ફિટ કરી દીધા. આખા ગોખલામાં જો ડબ્બા ડબ્બા એટલા બધા ડબ્બા છે ને ફિટ કરી દીધા છે. તો ડબ્બા બધા ભરેલા છે, ખાલી નથી. તો આપણે ખોટું નથી બોલવું, તો ભરેલા નથી, બધા ડબ્બા ખાલી છે. બધા ડબ્બા દઈ દેવાના છે. અને આ બધા ઘરમાં છે ને જો આવી રીતે હંધુ અટાણા ગોઠવી નાખ્યું છે. આ ઘર ધોયું હતું કાલ, તો હજી જો ભીનું ભીનું થોડુંક છે. અને જે અમારી વાસળી છે ને હવારની રેડ નાખે છે કે આ મૂકી આવ્યા ને ગોવિંદભાઈ, તો હવારની રેડ નાખે છે એક ધારી, તો તમને અવાજ આવતો હોય છે. તો જો આપણે નીકળી જાય. હું હે ગૌરી, હું રેડું નાખસ? હાલ આવું છે?
હે તો આપણે બે દીથી એને મોકલી દીધી હતી ધણમાં. તો પછી પરમ દી તો કઈ વાંધો નતો આવ્યો, તો કાલ આપણે એને ધણમાં મોકલી હતી તો ધાવી ગઈ હતી, હાવ ધાવી ગઈ. તો હાંજે એને દૂધ હાવ નો ગાયે કાઢ્યું ને દવાઈ ન દીધી. તો આજે આપણે એને ઘરે રાખવી પડી. તો આજે આખો દી રાયડું નાખ્યા રાખશે. તો આપણે એનો દેકારો હેંભરા રાખવાનો. હજી જો રાયડું જ નાખે તો એની માં નો આવે, તો અવાજ આવ્યો તમને, તો એની માં નો આવે ત્યાં લગીની રાયડું નાખ્યા રાખશે. તો બધા બેના રહેજો. ગયા છીએ કાંધી ઉપર ને આ બધું જો ચોખ્ખું કરવાનું છે. હાવેણો લઈને ચડી ગયા છે ને કાંધી ઉપર તો આપણે ચડવાનું હોય, કેમ કે ઘડીકમાં કોઈ ચડી ન હગે અને આપણે પાતળા બહુ છે એટલે આપણે ચડી હગે.
એ અમે સડી હો.
હું કે બેન
અમે સડી હઈએ એમ આ તો તને હે ને કીધું તું સડી જા, તારે આલું કામ એટલું ઓછું અમારે હે ને આવા કામ કરવાનું.
અહીંયા?
હા,
હા, કઈ વાંધો નહીં, હાલો આપણે બધું ચોખ્ખું કરી નાખીએ. અને જો હાવ આવી રીતે હે કચરો, જો કેટલો બધો કચરો હે.
હવે આમ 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 છે.
આ બધું આ વારવાનું છે, તો આપણે વારવાનું ચાલુ કરી દઈએ. અને અમારે ઢીંગો આવી છે. ઢીંગો એ તો શું કરસ, શું કરસ? રમત રમવા આવી. તો અમાર ઢીંગો વાડી હતો તો વાડીએ બહુ રેતી અમાર પાસે ને અહીં અહીંયા આવી છે. અમાર ઘરે હોતા દાદા લઈને આવ્યા છે. તો હવે આપણે કાંધી અમારી બેન જો રાયડું નાખે છે.
શીખવાડવું પડે. આ મમ્મી એને શીખવાડ શીખવાડી દે.
તો આ કાંધી આપણે ચોખ્ખી કરી નાખી, બપોરનું ટાણું થઈ જાય, આપણે જમવાનું પછી બનાવવા.
ટીંગાઈ
પંખો હજી કાઢવાનો છે. જવો અમાર જો ના બેન ટીંગા હોય ટ્રાય માર તો જો ટીંગાઈ ગઈ વેન્દ્રન કોઈ ના એમ તો હે ને અમારી બેને લોટકી હે થોડીક એટલે સડી ગઈ. હાલો આપણા કાંધી ચોખ્ખી કરી નાખી, વેલા હારા નવરા થઈ જાય. આપણે માથે ને કાંધી ખેલતા હતા અને કાંધી ઘેરે ગઈ છે ને બપોર આપણે જમવાનું ટાણું થઈ ગયું હોય તો આપણે જમવાનું બધું બનાવી નાખ્યું છે. તો જો બાજરાના રોટલા બનાવી નાખ્યા છે, બાજરાના રોટલા બનાવી નાખ્યા છે. અને અહીંયા આપણે થઈ છે મેથીની ભાજી. મારા પપ્પા વાડીએથી મેથીની ભાજી લેવા હતા, તો જો ઘરની મેથીની ભાજી છે, ભાજી કરી નાખી છે. મારા મમ્મી લાલ મરચાં લેવા હતા દુકાનેથી, તે મરચાં તળી નાખ્યા છે. અને જો આપણો ગેસ તમને બતાવી દઈ, ગંધારો ગંધારો ભર્યો છે. આપણા ધુકદરા ને એવું થઈ જાય, નવરા થઈ જાય હાવ. પછી આપણે અસલ ગેસ ધોઈ નાખી, લોહી નાખી. તો બપોરે આપણે જમી લઈ. ભાઈ ને પપ્પા ગયા છે વાડીએ, તો હવે થોડીક વારમાં આવવા જોઈએ, આવી જાય તો આજે આપણે માળીયો ચોખ્ખો કરવાનો હોય તો માળીયો ચોખ્ખો કરી લઈ અને પછી આપણે જમી લઈ. તો જો ભાજી અસલ ઉકળી ગઈ છે, હવે થોડીક વાર થાય તો ઉતાર લેવાની છે. તો બધા વીડિયો બન્યા રહેજો. ફાઇનલી આપણે જમી લીધું છે અને જમી કરીને નવરા થઈ ગયા છે. ને આ બધું વારી સોરીને આ બધું વારી સોરીને બધું ચોખ્ખું કરવાનું છે. કાંધી બધી જો વારી નાખી છે. આ ફ્રીજ એક કાઢી નાખ્યું છે. થોડોક હાથ હજી બેસી ગયો છે, કેમ કે હજી મજા જેવું નથી એટલે એને ફ્રીજ જો બાયણે ફ્રીજ કાઢવાનું. હા, હરવું ખાલી ખાલી બધી થઈ ગયું, ગંધારું ગંધારું હોય. અને એ પાછું આપણે આ બાજુ જ ફ્રીજ રાખવાનું છે. આ સેટી બાયણે કાઢવાની છે. અને અહીંયા જો એક ફોટો કાઢ્યો હે મમ્મીએ. જો આ ફોટો જરાક કેવો છે કોમેન્ટ કરી દેજો. એમાં મોઢું તો નથી દેખાતું ઘડીકમાં.
અમે બધા છીએ, અમે પાંચે પાંચ જણા, અમે અમારો પરિવાર છીએ. કોમેન્ટ કરી દેજો કે આવડા ફોટો કેવો લાગે છે એમ. તો બધી વારી સોરી નાખી. ઘરમાં પિચકારી મારતા હતા પાણીની ને માથે જુઓ કાંધી ઉપર ને બધે પાણી નાખ્યું ને અહીંયા જો થોડુંક નાખ્યું હજી. તો એને પંખો ઉતારવાનો હતો ને પંખો ઉતારતા ભૂલી ગયા, તો જો પંખો ઉતારે મારી બેન.
બેન ને શોટ આવવાનો હે.
પિન કાઢેલી છે એટલે શોટ ન આવે. પંખો ઉતારવાનો છે તો મારે અહીંયા રહેવું જોઈએ, પંખો હાથમાં લેવાના કરે હેઠો પડશે. તો આ બધે પિચકારી મારવાની હતા, હાઈન થાય ને તો આપણું આ ઘર છે ને આખે આખું કમ્પ્લીટ કરી નાખવું છે. તો આપણે જોઈએ કે કેવી રીતે બધું થઈ જાય છે.
તો બેન ને બધા સાફ સુફ કરવા માંડ્યા હે, બરસ બરસ મારવા માંડ્યા હે. એટલે ઘરનું કમ્પ્લીટ કામ થઈ ગયું, ધોવાઈ ગયું, મસ્તીનું થઈ ગયું હે. હવે બેન ને ઢહળો મેં ઢહળો સાથ રાખે, ભી મારી મારીને બે બર કરે હે, એટલે ચોખ્ખું કાંઈક થઈ જાય. હવે નકરું જો આબુ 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 જો બે બેન જો મંડાણી છે. આ તો જો વીસી તો જો મારે ઈ બાજુ શેડ આવે એ નથી ખબર પડતી. હમ એટલે જો બે બેન સાફ સુફ કરે છે મસ્તીનું, બધું સાફ થઈ જાય એટલે એક રૂમ થઈ જાય, એટલે બે રૂમ કમ્પ્લીટ થઈ જાય. પછી ઓસરીને અચ્છા બેન ને તો હાથ દુખવા માંડ્યા હે, એટલે હાજે ધોકા કસરવા જો હોત મારે બેનને.
હાથ દુખવા માંડ્યો.
ઓલા બેન જો એ તો અમારે થોડાક નબળા બબરા છે, તો બર તો સારું ખેંચે છે, વાંધો નથી આવતો. હા.
મારી દીધી છે બધે, આમ જો બધું ભીનું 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 થઈ ગયું છે. જો આમાં હે ને મારી મમ્મીએ સેલો ટેપ મારી દીધી છે, એ શોર્ટ ન આવે ને એટલે. આ ફ્રીજનું બોર્ડ છે અને બધે જો બરફ મારી દીધું છે તો ચોખ્ખું થઈ ગયું ને હવે આ પોતાની ડોલ લઈ લીધી છે, તો આપણે હાલો પોતું મારી દઈએ તો હાઈન થાય તો આ એક રૂમ કમ્પ્લીટ થઈ જાય.